દાળ આપણે વેરી દઈશું. હેલો મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં તો છો? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનો છે શેવડો. તો આપણે શેવડાનો બધો સામાન લાવી નાખ્યા છીએ. તો આપણે રસોડામાં જ છે અને આ બાજુ બધું શેડવાની કામગીરી હાલે છે. મમ્મી બધું શેડવતા જાય છે. તો મારા વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મારા મમ્મી છે ને ભૂંગળા તળે છે. આપણે એટલા તળાઈ ગયા છે ને અહીંયા હજી પડ્યા છે થોડા. આ છે મકાઈના પૌવા, પછી આ બાજુ છે લીમડો, એને તળવાના છે ને આ બાજુ દાળ છે, એને ને તળવાની. અને આ પાવડર છે ભેળવાનો, અને આ બાજુ મમરા છે. તો આપણે જો શેવડાનો બધો સામાન છે ને આપણે આવી રીતે શેવડો બનાવવાનો છે. તો આપણે ઘણા બધા નાખી દીધા છે ભૂંગળા. જો સરસ મજાના તળિયા તળાય છે, તૈયાર થઈ જશે. આ છે ડોડાના પૌવા મકાઈના. આ બાજુ છે મારા મમ્મી તળે છે. આ બાજુ જો મારા મીનાબેન હુતા હે છે, ઊંઘણ છે હે કુંભકર્ણ જેવા. પૌવા તળતા હે ને બહુ મુશ્કેલ થાય છે, હરખા નીકળે નહીં, ઝારો ફરી જાય. ભૂંગળા તો જો હટ તળાઈ ગયા છે. સરસ મજાના મકાઈના પૌવા તળાય છે. લીમડો પણ તળવાનો છે. દાળ આપણે વેરી દઈશું. આ છે હળદર. આપણે બધું ભેળવી નાખશું. આમાં છે ખાંડ ને મરચું બે. આ પાવડર આવે એ નાખી દઈએ એટલે ખાટો મીઠો થઈ જાય એવી રીતે. સ્પેશિયલ આ શેવડાનો જ આવે. અને હલાવી નાખશું એટલે બધું વસ્તુ ભળી જાય.
આપણે આમાં ભેળી દેવાના છે. ગાઈઝ, આપણે બધો શેવડો બનાવી નાખ્યો છે. તો બધું ભેળસેળ કરીને આપણે શેવડો બનાવી નાખ્યો છે. તો કેવો મારો વિડીયો લાગે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને જય માતાજી બધાને.